બોલો ચાય બિસ્કુટ, ચાય બિસ્કુટ, ચાય biscuit. The real struggle game is on. શ્વાસ ચડી ગયો બધાને. इतना तो हम ही चलेंगे, हमको नहीं जाना स्कूटी से. ચીયર્સ મારો ને. આ ટ્રાફિક માં તો છે ને અમુકની ગાડી જ પંચર થઈ ગઈ છે, અમુકના શરીર પંચર થઈ ગયા છે ગરમીના લીધે. ગાડી મોટેથી puncture.
Good evening guys, I am Amisha and welcome or welcome back to my YouTube channel. Right now I am in a hotel at Rishikesh. અહીંયા હું કઈ રીતે પહોંચી અને એનો જે ફર્સ્ટ પાર્ટ છે એ ઓલરેડી મેં મારી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલો જ છે, તો એના માટેની જે હું લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અત્યારે વાગ્યા છે સાંજના 7 અને મારી અમદાવાદથી ડાયરેક્ટ ઋષિકેશની ટ્રેન નહોતી, એના બદલે અમદાવાદથી દિલ્હીની ટ્રેન હતી. દિલ્હીથી ઋષિકેશ હું કઈ રીતે પહોંચી છું અને જે જે પણ મસ્તી મજાક ધમાલ કરી છે અમે આ રસ્તાની અંદર, એ હું આના પછીની નેક્સ્ટ ક્લિપમાં એડ કરવાની. ગાઈઝ, કેવી દોડા દોડી છે? બહુ છે ને. જમવાનો બસ ઉપર, બસના સ્ટેન્ડર્ડ ટાઈમે પહોંચવાનો. રિયલ કેઓસ.
ગાઝિયાબાદ જવું તો.
9, 10, 13, 14, 17, 18.
બોલો ચાય બિસ્કુટ, ચાય બિસ્કુટ, ચાય biscuit.
Buri is eating fruit. Yo yo yo. Bye.
अरे हमें तो 50 सालों से।
ને હવે અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ અમારી હોટેલથી બહાર જમવા માટે કેફેમાં. અહીંયા હોટલથી I think 1.5 kilometre દૂર છે. થઈને એકદમ મસ્ત તાજા માજા થઈ ગયા છે. હોટલ થોડીક નીચે ઢાળની અંદરની બાજુ છે, એટલે થોડુંક બહાર જવા માટે ઢાળને ચડવો પડે. રખડતા ભટકતા આવ્યા ખરી, પણ પહોંચી ગયા. We are at cafe. હવે ફાઇનલી મને છે ને એક આમ એકદમ એમ શાંતિનો અહેસાસ થાય છે અહીંયા કેફેમાં આવ્યા ને પછી. Look at the quantity guys. થોડો હજી દે બસ. ગાઈઝ, જમી લીધું છે ભર પેટે અને આ કેફેનું નામ હતું the 60s cafe, the Beatles. Beatles band જે છે એના ઉપરથી ઇન્સ્પાયર્ડ કેફે હતું અને ફૂડ વોઝ એકદમ મસ્ત હતું અને જે બેસવાની પ્લેસ છે ને કેફેનું જે ઇન્ટિરિયર છે ને ખરેખર બહુ મસ્ત હતું. જમવાની બહુ મજા આવી, બેસવાની બહુ મજા આવી અને ચીલ મારવાની તો બહુ જ મજા આવી. ઠંડુ પીવાની તલાશમાં છીએ અમે, એટલે બસ આટા મારતા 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 જઈએ છીએ. ફાઇનલી ડેઝર્ટ મળી ગયું છે ડેઝર્ટ લવર્સને. લઈ લઈ મને દે. યો પેલી હોટેલ પહોંચી ગયા છીએ. ડેઝર્ટ બેઝર્ટ ખાઈને હવે બસ ચીલ મારવાનો વિચાર છે. ફૂલ ચીલ હો. Is also chilling, Amisha is also chilling. Har Har Gange, Har Har Gange, yeah, Har Har Gange. Guys, પાછળ દેખો.
Guys, it is day 3 in Rishikesh અને આજના દિવસે અમે લોકો સવારે આવ્યા છીએ વશિષ્ઠ ગુફા, જ્યાં બેસીને વશિષ્ઠ ઋષિ છે ને મેડિટેશન કરતા હતા. અને આ ગુફા છે એક આશ્રમ ટાઈપની છે અને અહીંયાથી જેવી રીતે નીચે ઉતરીને એટલે એકદમ મસ્ત વ્હાઇટ સેન્ડવાળો બીચ અને એકદમ પીસફુલ જગ્યા છે. અને અત્યારે પબ્લિક પણ બહુ ઓછી છે અને જે મજા આવે છે અમને લોકોને, બધા જે રાડો નાખે છે. ये वो जगह है દીદી. અમારી જે હોટલ છે ને તપોવનમાં છે, મતલબ કે સેન્ટરમાં છે. અને ત્યાંથી અમે લોકો સવારમાં પહેલાં વહેલાં જવાના હતા ગોવા બીચ. ગોવા બીચ ઉપર એકદમ શાંતિથી બેસવા માટે, પણ અમને ખબર પડી કે ગોવા બીચ છે ને ત્યાં બંધ છે, કંઈક કામ ચાલુ હશે, વોટ એવર. તો પછી અમને છે ને જે ટેક્સી બુક કરીને ટેક્સીવાળા અંકલે જ કીધું કે તમને છે ને અત્યારે સૌથી પહેલાં છે ને વશિષ્ઠ ગુફા છે ને ત્યાં લઈ જાઓ, કેમ કે ત્યાં તમને છે ને એકદમ શાંતિવાળું વાતાવરણ મળી રહેશે અને ત્યાં પબ્લિક પણ બહુ ઓછી હશે. અને ખરેખર જે અહીંયા મજા આવે છે ને એ મજા જ કંઈક અલગ છે. અત્યારે એકદમ જે આશ્રમ છે ને ત્યાં એકદમ ધીમા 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 ભજન વાગે છે, ગંગા નદી ખડખડ ખડખડ વહેતી વહેતી જાય છે, ધીમો ધીમો જે તડકો આવે છે, ઠંડો પવન આવે છે, નીચે જે સફેદ રેતી છે, વ્હાઇટ બીચ છે અહીંયાનો, શું મજા આવે. ખાલી તમે 2થી 3 કલાક એકદમ શાંતિથી બેસો ને તોય તમને આમ જે જીવનની મોજાળ માયાજાળ છે ને એમાંથી તમે છે ને એકદમ આમ તરી આવો ઉપર, કંઈક આમ અલગ જ મજા છે અહીંયાની. સામે દેખાય છે ને વશિષ્ઠ આશ્રમ અને અહીંયાથી જે વ્યૂ આવે છે ગંગા નદીનો, અનહદ, એકદમ ખૂબસૂરત ને કંઈક આમ અલગ જ વ્યૂ આવે છે. અત્યારે આ લોકોનું ફોટો સેશન ચાલે છે.
See you soon. Bye.
આશ્રમની અંદર શાંતિ, એકદમ પરમ શાંતિ છે હો અહીંયા. સમાધિ કક્ષ પણ છે અહીંયા એક એકાદશ સ્વામીનો. હવે હું છે ને તમને એ રસ્તો બતાવીશ કે જે રસ્તો અમે આખો ઢાળવાળો ઉતરીને અહીંયા સુધી આવ્યા હતા ને, હવે આખો રસ્તો ચડવાનો છે. આ જો, આ રસ્તો જુઓ, હવે આખો ઢાળવાળો વાંકા ચૂકો રસ્તો ચડીને જવાનો છે. મિનિમમ 5 મિનિટ તો થશે જ આને ચડતા. The real struggle game is on. શ્વાસ ચડી રહ્યો બધાને.
તો બીચ ઉપર અમે લોકો બહુ બધી વાર બેઠા અને ત્યાં બહુ જ એન્જોય કર્યું અને એટલું બધું એન્જોય કર્યા પછી અમે લોકો નીકળી ગયા. અને આ છે મારા રિએક્શન કે જ્યારે બહારથી બહુ કંઈક ખરાબ સ્મેલ આવતી હતી ને મારા જે ટેક્સી અંકલ છે એ 90sના સોંગ વગાડતા હતા. પછી એણે એમને કીધું કે તમે અહીંયાથી ચાલીને જાઓ, કેમ કે ત્યાંથી બહુ સારો ગંગા નદીનો વ્યૂ આવે છે. અને અમને લોકોને બહુ બધી સવાર સવારમાં ભૂખ લાગી હતી, એટલે અમે એ અંકલને જ કીધું, તમે જ અમને છે ને કોઈ સારી જગ્યાએ બ્રેકફાસ્ટ માટે લઈ જાઓ. એન્ડ બાય ગોડ, અમને જે પણ જગ્યાએ લઈ ગયા હતા ને બહુ મસ્ત જગ્યા હતી. પછી અમે લોકો ગયા 13 મંઝિલ મંદિર જોવા માટે, કે જ્યાં 13 માળ છે ને બધા અલગ અલગ ભગવાનના મૂર્તિઓ છે ને. પછી અમે લોકો ત્યાં શાંતિથી બેઠા, ગંગા નદીનો જે વ્યૂ છે બહુ સારી રીતે અમે લોકો એન્જોય કર્યો અને બહુ મજા.
ચીયર્સ મારો ને. પછી અમે લોકો ભૂતનાથ ટેમ્પલ કે જે બહુ ઊંચાઈ પર આવેલું છે ને એ જોવા માટે ગયા.
इतना तो हम ही चलेंगे, हमको नहीं जाना स्कूटी से।
આવું યાદ તો દુપટ્ટો લઈ લે ત્યારે, યાદ ન કરાવાય. હર હર ભોલે, હર હર મહાદેવ.
लगाते जाओ, जल्दी पहुंच जाओगे।
હા,
टाइम रहने से जल्दी पहले पहुंच जाओगे।
અમદાવાદ, અમદાવાદ.
अरे ए मोदी जी इधर ही आ रहे है सब, मोदी जी इधर ही आ रहे है।
મંદિર ખરેખર એક બહુ મોટી ઊંચાઈ પર આવેલું છે ને તે ચડવાનું પણ બહુ છે, એટલે અમે લોકો થાકીને એક જગ્યાએ બેસી ગયા હતા. અને ત્યાં પહોંચીને પણ તમારે છે ને ભગવાનના દર્શન કરવા માટે એક લાંબી લાઈન હતી. અને આ મંદિર વિશે તો એવું કહેવાય છે કે ભગવાન શંકર જ્યારે મા પાર્વતીને પરણવા માટે એના ભૂતોની ટોળકી લઈને જ્યારે જાન લઈને નીકળ્યા હતા ને ત્યારે આ જગ્યાએ રોકાયા હતા અને પછીથી એ જગ્યાએ ભૂતનાથ મંદિર બનાવી દેવામાં આવ્યું. અને ત્યાં મંદિરે દર્શન કર્યા પછી નીચે ઉતરતા સામેની બાજુએ છે ને પરમાર્થ નિકેતન આશ્રમ છે, તો અમે ત્યાં ગયા.
પરમાર્થ નિકેતન આશ્રમ છે તો ઘણો મોટો, પણ જેવો તમે અંદર એન્ટર થાવ ને એન્ટર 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 થતા થતા થોડાક આગળ આવો ને જે આશ્રમની ગેટની બહાર નીકળો ને એટલે સીધો જ છે ને ગંગા નદીનો ઘાટ આવે છે. કયો ઘાટ છે મને નથી ખબર, પણ સામે એક ઝૂલો દેખાય છે. આ ઘાટ ઉપર તમે સાંજે બેસવા આવો ને તો લાઇટિંગની જે નજારો હોય, આ જે શંકર ભગવાનની મૂર્તિ છે જે મોસ્ટ ઓફ બધી રીલમાં જોવા મળે છે. સેવા કરે શું?
સ્ક્રીન ઉપર આ દેખાતી.
હા, ગંગા, ગીતા અને ગાયત્રી ત્રણેય બેઠા છે. જય દાદા, જય બજરંગબલી. આશ્રમની છે ને બહાર જ નીકળતા સાઈડની બાજુમાં છે ને એક ગલી પડે છે, માર્કેટ જેવું છે, નાનું અમથું શોપિંગ માટે જેને કરવું હોય એને. બાકી અમે તો અત્યારે લોકો આ લોકો જોવા માટે જ આવ્યા છીએ. ચંદન, ઓહો, ભગવાનની મૂર્તિઓ. તડકો છે એટલે બધા કેવા છે લાઈનમાં ચાલે છે, એકદમ છાયા છાયા. એ કંઈક નવા છે, આ કંઈક અલગ છે, એ અલગ છે. ફ્રૂટવાળાને પૂછીએ છીએ કે ફ્રૂટ નવું ફ્રૂટ કયું છે તો કોઈ હરખો જવાબ નથી આપતો. એમ કે સવારથી અમે તો કઈ કઈ થાકી ગયા, કેટલા ફ્રૂટ છે, પણ અમે થોડા સવારથી એમને એમ રખડીએ છીએ, બીજા પૂછતા હોય તો તે લઈ લીધું. વાહ ભાઈ વાહ. માર્કેટમાં રખડતા રખડતા હવે મને લાગી ગઈ છે ભૂખ. ભૂરી હવે કંટાળી છે ફૂલ બેસી બેસીને તડકાની. મોઢા જોવા જેવા છે આજે બધાયના. ક્યાંય પણ નવી જગ્યાએ જાય એટલે પાણીપુરી તો ત્યાંની ખાવાની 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 જ. બધા તો બહાર કટક બટક કરી લીધું હતું એટલે એ લોકોનું તો પેટ ભરાઈ ગયું હતું, પણ મને ને ભૂરીને છે ને બહુ હરખીની ભૂખ લાગી હતી. એટલે અમે લોકો છે ને પરમાર્થ નિકેતન આશ્રમની અંદર જે કેન્ટીન છે ને જ્યાં એક સાત્વિક થાળી બહુ મસ્ત મળે છે, તમે મસ્ત પેટ ભરીને જમી શકો, શાક, રોટલી, દાળ ભાત, બસ એ મંગાવી લીધું છે. કેટલા દિવસથી, 2 દિવસથી શાક ને રોટલી ખાધું નથી ને તો પેટ ખાધા પછી આશ્રમના આંગણમાં બેઠેલી અમારી બાળાઓ અને ક્યાં જવું છે નક્કી કરીએ છીએ. અને મારો તો એવો જ વિચાર છે કે અહીંયા આ પરમાર્થ નિકેતન આશ્રમની બાજુમાં એક નવો આશ્રમ આપણે આપણો છે એનો બનાવી લઈ, પછી રહેવું અહીંયા. હું કેવું? રાહુલ આશ્રમ.
રાહુલ ફ્લેટ.
હા, બનાવો છે.
મારો જ વિચાર નથી.
તારો નથી વિચાર?
તો અહીં ગાડલું નાખીને હુઈ જ જવાનું મન થાય છે અત્યારે. ટેક્સીવાળાને પાસે જઈએ છીએ અને કીધું કે આ ઢાળ ચડીને તમે છે ને પાછા ઉપર આવી જજો, તમે ફ્રી થઈ જાવ. એટલે ઋષિકેશના ઢાળમાં અમુક અમુકને તો હાર્ટ એટેક આવી જાય એટલું અઘરું છે. આમ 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 આમ. Bad luck, bad luck, bad luck. અહીંયાથી તમારે ક્યાંય પણ જવું હોય ને તો 2 કલાકનો મિનિમમ ટ્રાફિક છે. તમારે કંઈ તમારે પાછું હોટલ જવું હોય કે બીજી કોઈ જગ્યા લેવી હોય, કંઈ બી 2 કલાક સુધી ટેક્સીમાં બેઠા રહ્યો. એટલો માટો, એટલો લાંબી લાંબી લાઈનો છે અહીંયાથી ટ્રાફિકની. ગરમીમાં બફાવાનું જ છે હવે 2 કલાક સુધી.
એસી ચાલુ જ છે.
2 કલાક કેટલી? પૂરી 2 કલાક.
કાળી ગરમીમાં કોને પ્રેમ થાય?
ઠેક, આ સોંગ વાગે છે એટલે હવે તો ગાડી આમાંથી ઉડાવી લઈએ તો થાય. ભૂરી, ગાડી ઉડાવવાનું કંઈક કર. ભૂરી કે માને હું ઉડી જાઉં તો થાય, મારે ગાડી નથી. આગળ કોઈ સુલઝન ઉલઝન કરવા વાળું છે જ નહીં. ટ્રાફિક એની રીતે હાથે ક્લિયર થાય છે. એટલી ગાડી આમ થોડીક આગળ ધઈપી છે પણ પાછી અટકી ગઈ છે. હવે આ ટ્રાફિકમાં તો છે ને અમુકની ગાડી જ પંચર થઈ ગઈ છે, અમુકના શરીર પંચર થઈ ગયા છે ગરમીના લીધે. ભાઈ, નિર્ગ્રહ વોટરફોલની ટિકિટ મળી ગઈ છે અને વૃત્તાનું નામ બદલીને વિશેતા કરી દેવામાં આવ્યું છે, વીરિતા કરી દેવામાં આવ્યું છે.
साथ में रखना भैया।
This is the waterfall Hinal is talking about. Scene એવો થયો છે કે અમે લોકો છે ને વોટરફોલ જોવા માટે તો ગયા હતા, પણ તે એટલી ભીડ હતી, એટલી પબ્લિક હતી કે ત્યાં છે ને તમને મજા જ ન આવે, કે નહીં પગ પલાળવાનું મન ન થાય. એટલે પછી અમે વોટરફોલ છોડી અને ત્યાંથી 2થી 3 કિલોમીટર ઉપર આવ્યા, કેમ કે અહીંયા છે ને એક મસ્ત સનસેટ પોઈન્ટ છે અને સનસેટ થવાને હજુ I think 1 કલાકની વાર છે. એટલે અત્યારે બધા શાંતિથી જે એક ફૂડ સ્ટોલ છે ત્યાં બધા બેઠા છે, મેગી ખાય છે, ચા પીવે છે અને મસ્ત સોંગ વાગે છે સ્પીકરમાં અને બધા એન્જોય કરે છે અત્યારે. તો અહીંયા છે ને પબ્લિક બહુ ઓછી જ છે, આમ તો કોઈ છે નહીં એવું જ માની લો. એટલે અહીંયા વાતું કરવાની મજા જે છે ને એની લોકલ પબ્લિક હારે જ મજા આવે છે. લોકલ પબ્લિક અહીંયા
नीचे कुछ लेने जाना हो तो आप कैसे जाते हो?
गाड़ी से जाते हैं।
पूरा नीचे तक?
हाँ, नीचे तक गाड़ी।
थक नहीं जाते?
ना ना, गाड़ी से जाते हैं।
हम तो आज एक दिन आए, थक गए।
गाड़ी से लाते हैं सामान सब जितने भी।
तुम भी करो, तुम भी करो वाला काम नहीं, एक दिन थको, दूसरे दिन नहीं थकोगे। <laughs> रात को अच्छी नींद आएगी, रात को अच्छी नींद आएगी।
और हॉस्पिटल का कुछ काम हो तो कैसे जाते हो?
हैं?
इमरजेंसी वैसा कुछ हो तो?
शॉर्ट को जाते हैं, रास्ता है आगे से शॉर्ट है, शॉर्ट से निकल जाते हैं।
सोशल मीडिया पे आओगे, लोगों के साथ रहने में मजा नहीं आता, ऊपर रहते हो?
लो पकड़ना। हम तो यहीं रहते थे।
यही मजा आता है।
तो आपका स्कूल वूल वो सब कहाँ होता है?
Photo session, photo session. Sunset જોઈ લીધો, મસ્ત. ઇકરાર હુઆ હૈ પ્યાર સે. થાકેલા પાકેલા અને સુકાઈ ગયેલા મોઢે અમે લોકો પાછા લોકો હોટેલ આવી ગયા છીએ. હવે બસ ફ્રેશ થઈને અહીંયાથી સીધું જમવા જ જવાનું છે. नहा धोकर सब रेडी हो गए खाना खाने जाने के लिए. અહીંયાની ગલીઓ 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 તો જો, જાણે કોઈક બીજા દેશમાં આવી ગયા હોય એવું જ લાગે છે આ ગલી. પણ યાર, એક વસ્તુ છે, અત્યારે જે ગલીમાંથી અમે લોકો જઈ રહ્યા છીએ ને, આજુબાજુમાં જેટલા પણ કેફે છે ને, બધા જ કેફેમાં મોસ્ટ ઓફ બધા ફોરેનર્સ જ છે. ઇન્ડિયન પબ્લિક બહુ ઓછી દેખાય છે. બધાએ જમી લીધું છે અને બધા અત્યારે ફૂલ થાકેલી હાલતમાં છે. એટલે મોસ્ટ ઓફ તો બધાનો પ્લાન અત્યારે એવો જ છે કે બેગ પેક કરીને ફટાફટ બને ને એટલું અત્યારે જલ્દી વહેલું સુઈ જવાનું છે, કેમ કે કાલે સવારે વહેલું નીકળવાનું છે. સવારના 5 વાગે તો અહીંથી નીકળી જવાનું છે હોટેલથી, કેમ કે કાલે અમે લોકો જઈ રહ્યા છીએ અહીંયા ઋષિકેશથી મસૂરી જવા માટે નીકળવાનું છે. એટલે અત્યારે આજનો આ જે વિડીયો છે ને, એને હું અહીંયા જ પૂરો કરું છું. હવે મળીશું સીધા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.